ગાઈસ, મિસ્ત્રી આવી ગયા છે અમારા ઘરે એક નવા, હથોડી લઈને બેસી ગયા છે. શું કરું છું પ્રિન્સ? પણ એ સ્ક્રૂ શીના માટે મારું છું એટલો?
મસ્ત વસ્તુ કરો.
કિચન લબડાવું છું ને તા. જો એ પ્રદર્શન કરે. હવે એ કબાટમાં કિચન લબડાવાય? એ લાકડાના કબાટમાં ખીલી મરાય?
બધું મળે. એક જ ભરાવતું માં ખાલી.
શું મળી ગયું પણ એ ભરાઈને તને?
સારું લાગતું છે.
કરો આવા ને આવા કામ.
We always leave me. Why do I, baby? Why?
Hello guys, good morning. I hope તમે બધા મજામાં હશો. મારી વિડીયો જોતા હોય તો મજામાં જ હોવ તમે, મને 100% ખાતરી છે. તો ગાઈસ, આજે થયું પાંચમું નોરતું, તો માતાજી તમને બધાને સુખી રાખે. બસ ગાઈસ, તો રાત્રે ગરબા રમીને આવ્યો તો લગભગ 3, 3:30 થઈ ગયા હતા. તો હમણાં મોડો ઉઠ્યો છું, લગભગ જુઓ ને 11 વાગી ગયા, એટલે 10:30 વાગે નાહીને તૈયાર થયો છું. હવે આગળની દિનચર્યા શું છે હજુ કંઈ પ્લાન છે નહીં. તો બંકો જ્યોતિર્બી સ્કૂલે જતો રહ્યો છે, તો પપ્પાની જોડે કદાચ પપ્પા એવું હમણાં કહેતા હતા પૂજા કરતા ટાઈમ કે અમદાવાદ જવાનું થાય, તો જોઈએ શું થાય છે આગળ હવે. તો ગાઈસ, હવે ચા અને નાસ્તો કરી લઉં. ચા છે, ફરાળી કેવડો છે, તો ખાઈ લઈએ આપણે ફરાળી કેવડો ને ચા પી લઈએ. તો ચા થોડી ખૂટી તો પપ્પાને કીધું કે બીજી બનાવી આપો. પ્રિન્સ શું કરે છે હવે? પ્રિન્સ એનું કબાટ સરખું કરે છે. સારી વસ્તુ છે, ચલો એના જાતે સમજણ પડી. પંકો આવી ગયો છે સ્કૂલેથી. એક જણે ખીલો મારીને ભરાયું, હવે આર્યો એ ખીલો કાઢ નાખશે, એટલે હવાર હાજા ચાલુ જ રહેવાનું. જો હવે બે જણ વચ્ચે બબાલ. પેલા એ હવારમાં ભરાયું અને આને આઈને કાઢી નાખ્યું. રહેવા દે હવે, મૂકી દે બધું.
આમાં બધું ભર્યું છે.
શું ભરું છું?
પથ્થર.
પથ્થરવાળી. ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ગામડે. આજે પાંચમ છે, તો મને ઈચ્છા હતી કે દર્શન કરવા જવું, તો માતાજી દર્શન કરવા જઈએ છીએ. નાનું મોટું પપ્પાનું જે કામ હોય એ બી પતી જાય. તો પ્રિન્સ ઘરે રહે છે અને જ્યોતિર આવે છે. આવજો ને બંકા. તો હવે નીકળીએ ગામડે જવા માટે. હા.
માતા ના કરતા.
ઓકે. સીએનજી પતી ગયો તો ગાઈસ, તો સીએનજી પુરાઈ લઈએ, એટલે 2 દિવસ ચાલે. 2 દિવસ ગામડે જઈને પાછા આવીએ તો એ વાંધો ના આવે. શું કહેવું બંકેશ? ગાઈસ, સાણંદ બજારમાં ઊભા છીએ અને જ્યોતિર થોડો ઊંઘમાં આવી ગયો છે, એટલે ડોલા ખાય છે, સુવે છે. પપ્પા ઇલેક્ટ્રિકની થોડી વસ્તુ લેવા ગયા છે, એટલે વસ્તુ લઈ લઈએ, પછી ગામ તરફ જવા નીકળીએ. તો ગાઈસ, ગામડે મંદિરે પહોંચી ગયો છું. આજે પાંચમના દિવસે દર્શન કરવા મળ્યા એટલે માતાજી બોલાયા, તો દર્શન કરવાની મજા આવી ગઈ, આનંદ આવી ગયો. તો મોટા પપ્પા ઉપવાસ પર બેઠા છે ગામડે મઢમાં. જ્યોતિર આવ્યો છે, જ્યોતિર રમે છે જોડે મઢમાં.
ફરારી ખીચડી લઈને આવ્યા છીએ. એક મારી લાવ્યો છું અને એક મોટા પપ્પા ઉપવાસ છે તે એમની ફરારી ખીચડી લાવ્યો છું. તો બંને જણા જમીશું હવે ખીચડી. જય માતાજી. રાઈસ તો હવે ઘરે આવ્યા, વાસણો બધા પહેલાંના પડ્યા તે બધા ધોવડાવી દીધા, એટલે માતાજીનું નિવેદ આવે છે દસમના દિવસે, દસમા નોરતે, એટલે કામ આવી જાય આ બધું. આજ પણ બીજો ઘણો જૂનો સામાન અહીંયા આગળ ઘરે આજ આવી જશે, પછી અહીં લાઇટનું પંખાને બધું થઈ જશે, એટલે વાંધો નહીં. આ પપ્પા સાફ સફાઈ કરે છે રૂમની. ગાઈસ જો આગળ પપ્પાએ પાયો ખોદાઈને રાખ્યો છે અહીંયા આગળ, એટલે હવે ત્યાં આગળ આપણી ઘરની જે હદ છે ત્યાં સુધી દિવાલ થઈ જશે. હવે પાછળથી કંઈ મગજમારી રહે નહીં. પપ્પા કે હું છું ત્યાં સુધી તને આ બધું કરી દઉં, દિવાલને એ બધું, એટલે બધું કામ હમણાં ચાલુ થશે થોડા દિવસ પછી. ગાઈસ આ વાસણ બધા ધોઈને મૂક્યા હતા, ભરી દીધા અંદર કોથળામાં. વંશુ આવી ગયો છે, જ્યોતિનો ફ્રેન્ડ. નહીં જ્યોતિર, તારો ફ્રેન્ડ કોણ? હા બોલતો ખરો. વંશ કે હંસ કે છે? શું કે છે? હંસ નહીં. ગાઈઝ વંશુ એમ કે છે કે પરમ દિવસ કંઈક આવ્યું હતું, અમે સાપ જોઈને ગયા તો બીજો નીકળ્યો. શું નીકળ્યું તું વંશુ? નાગી નથી ને? કઈ જગ્યાએ બતાવે તો વંશુ બતાવે. પાણીની ટોટી આપણા ઘર આગળ છે ને, અહીંથી અહીંયા આગળ જોડે છે. જો આ જગ્યા ગાઈસ, ત્યાંથી નીકળી હતી. આ છે ગેપ છે ને, બાજુમાં બીજું ઘર છે, ત્યાંથી સાચવવું પડે હવે કઈ. ગાઈસ પંખો લઈને આવ્યા હતા, એ પંખોના પાંખિયા ફિટિંગ કરી દીધા છે. હવે અહીંયા આગળ ઓસરીમાં પંખો અહીંયા આગળ લગાવી દેશું, એટલે આવીએ તો ઓસરીમાં બહાર સૂવું હોય તો પવન તો આવે.
સ્પાઈડર છે.
ક્યાં છે સ્પાઈડર? સ્પાઈડર ક્યાં છે બતાય.
અંદર છે. બીજું બીજું કયું?
ટી શર્ટ નીચે કર.
બીજું.
પ્રવીણભાઈ પંખો ફિટિંગ કરે છે. આ મેન સ્વિચ બંધ કર દો પ્રવીણભાઈ પહેલા.
પેલા આ ભરાઈ દે ને.
ઊભા તો પણ મેન સ્વિચ બંધ કરો પછી થઈ ગઈ. ચલો મેન સ્વિચ બંધ. પકડું.
બોલ મારી પાસે આવી જાય.
પ્રવીણભાઈ ફિટિંગ કરશે આંકડિયામાં પંખો. પંખો તો ગાઈસ ચાલુ કરી દીધો પ્રવીણભાઈએ, પણ આ ધ્યાન રાખવું પડે એવું છે. જો નીચે કોઈ આવીને ભારત માતાની જય કરીને તેનો હાથ જો જો પપ્પા હાઈટ પણ જો કેટલી નજીક છે. એટલે હા ચાલુ કરીને વાંધો પણ હાચવવું પડે. જો ખાટલામાં કોક ઊભો થઈ ગયો ને રાતે સપનું આવીને જો ટેવ પણ રેગ્યુલર આવવાનું નહીં ને પ્રવીણભાઈ અહીં. આપણે હાચવીએ, બીજો શું કરે? ડાયરેક્ટ થઈ ગયો ને આ તો.
પાંચ ઉપર જ ફરે સીધો નહીં. ચલો, પંખો તો થઈ ગયો, પણ થોડું રિસ્ક વાળું કામકાજ છે. Thank you Pravinbhai. આજનું કામ પતી ગયું ગાઈસ પંખાનું. હવે ઘરને વાક્યું તાળું. હવે જઈએ માતાજીના મઢમાં દર્શન કરવા, પછી જઈશું ઘરે.
તારી આગળ જ લઈ જાઓ.
ત્યાં રહેતો આગળ ગાડી.
હો હો હો, હમકો જોજો.
એ હા હા.
ચલો.
ગાઈઝ, હવે પાછા બોપલ અમદાવાદ તરફ, ઘર તરફ જઈએ છીએ. ઘરે જઈએ, ભૂખ લાગી છે જોરદાર. એક ટાઈમ જમવાનું બાકી છે, તો હવે એકટાણું કરીને ઘરે સાંજે જઈને સ્વીટું કહી દીધું જમવાનું બનાવી દો, આવીએ છીએ. બરોબર ને જ્યોતિર? હા. ટ્રાફિકમાં ફસાઈ ગયા છે ગાઈસ. ટ્રાફિક ખુલે તો સારું. રોજનું હોય છે ને આ તો પપ્પા?
દરરોજ.
સારું કે આણંદ સાણંદ બજારમાં છે અને ત્યાં પેલ બાદથી આવીએ તો
આ તો આ એક કલાક બગડે તો આપણી.
ગાઈસ, ઘરે આવી ગયા અને ભૂખ જોરદાર લાગી હતી, તો એક ટાઈમ જમવાનું હતું તો જમી પણ લીધું. હવે પ્રિન્સ જમવા બેઠો છે અને મોહનથાળનું આખું ખોખું લઈને બેઠો છે. માપનું ખાજો, ઉધરસ થઈ જશે નહીં તો.
ઇન્ડિયા જીતી જાઓ.
ઇન્ડિયા શ્રીલંકા મેચ ચાલુ થઈ એટલે અમારા પ્રિન્સને બહુ શોખ છે ક્રિકેટ જોવાનો, તો એ તો જોવે છે. બોલો સ્વીટુ.
બોલો.
એમાં એવું થયું કે શાક સ્વીટુ એ બહુ જોરદાર બનાવ્યું હતું, તો હું, પપ્પા અને પ્રિન્સ ત્રણેય સબ્જી પતાવી દીધી.
સપાટો લાવી દીધો.
હવે સ્વીટુને બનાવનારા માણસને ખાવા ના મળે એવું ના ચાલે ને, તો પછી એના માટે ઝોમેટો અમે એને ફેવરેટ હૈદરાબાદી બિરયાની અને પેલી એક ભેળ ઓર્ડર કરી છે, તો પછી આવે એટલે જમશીને રાહ જોવી પડશે થોડીક, ઓર્ડર આવે ત્યાં સુધી. ચિંતા ના કરે, તારો ઓર્ડર આવે જ છે, 7 મિનિટમાં આવી જશે. લાગે છે ભૂખ બહુ? સોરી હા, શાક અમે બધા ઝાપોટી ગયા. ચલો, જમવાનું આવી ગયું છે. પ્રિન્સની ભેળે આવી ગઈ છે અને સ્વીટુની હૈદરાબાદી બિરયાની આવી ગઈ છે.
ધરાઈને બેઠો છે અને હવે શું કે છે?
ખાઈ લે ભેળ બેટા.
ના, હવે નહીં ખાવું.
આય ભાઈ, ગમણા ધરેને બેઠા છે એટલે એના.
હા, અને આને શું કે
હવે ગરબા ગાવાનું.
હા,
કે તને ભૂખી ના રખાય. ઓછો છે. હા, પોતાનું ખવાતું નહીં.
હોશિયારના દીકરા.
અને આ ખુલતું જ નહીં.
આ બાટલો.
ખોલે આપું
હો, બહુ આને તો બધું બહુ ટાઈટ છે.
ભેળ. ભેળે તું ખાઈ લેજે સ્વીટુ તાર.
ના બાપા, મને નહીં ખાવું બધું.
અલ્યા, તમારાથી ના થાય, મરદના ફાડ્યા જોઈએ.
હમ હમ હમ.
હા, ઓ ઠૂસ થઈ ગયું.
આ પેલા ખાતા શીખો, ફાડિયા વાળા, મરડના ફાડિયા.
ખુશ નહીં થાય તો.
ના જો,
કપડા બગડશે.
અંખો.
આટા વાળું છે, ફેવરવું પડે.
એટલે તો કહું છું.
લાય ખોલી આલું, લાય લાય.
હાથે પોતતો નહીં, ખોલે શું ખોલે?
પેલું બટર ચોટ્યું હોય ને એટલે એવું લપસી જતું હશે.
ફૂલ એક ઓટો ખોલે.
બધા ટ્રાય કરી દો, જોઈએ કોનાથી ખુલે.
લાય લાય ખોલું. આઠ, વાહ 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 વાહ.
બુદ્ધિ નહીં હોય આની તો થવાય.
મિલકતના ધણી.
મિલકતના ધણી.
પ્રિન્સ તૈયાર થઈ ગયો છે ગાઈસ. શું વિચાર છે આજે?
કઈ નહીં.
કેટલા વાગે ઘેર આવવાનું છે?
એક ના, 12, 12-11 વાગે.
12 વાગે વહેલો આવી જાય. કોઈ જોડે મગજ મારીને એવું લાગે ને કે બાર એ મગજ મારી જો, એટલે સીધું ઘર ભેગું આવી જવાનું. અને શાંતિથી ગાજે, માથું ઉડાવી દે, જા.
નહીં, મને નહીં ગમતું.
બરાબર જ છાર જા. આમ કરે, આમ જાતો સીધું.
ઊંઘવા દે.
બંકો ઉઠી ગયો જો. ચારનો ઊંઘ્યો તો? કેટલા વાગે આવ્યા અમે? 6 વાગ્યાનો ઊંઘ્યો છે.
શરીર
4, 4.5 કલાક ઉઈ ગયો.
ગરમ છે, શરીર થોડું થોડું.
તાવ ના હોય, જોજે, આજ બહુ રમ્યો છે. તાવ આવ્યો છે બેટા?
ના, એવું તો નહીં, પણ શરીર થાકનું પેલું.
ના, એ થાકી ગયો છે, તાવ નહીં આવે, થાકી ગયો છે.
કાલે ઊંઘ નહીં મળી ને. કાલ ઊંઘ નહીં મળી ને.
કાલનો ઉજાગરો છે ને એટલે.
કાલ ઊંઘ નહીં મળી, પછી સવારે સ્કૂલે જવાનું હતું.
જવું છે આજ ગરબા જોવા? જવું છે આજે? જવું છે ગરબા જોવા? હા પાડે છે.
બાપરે, થાક્યો નહીં?
કઈ થાકે એવો નહીં, એ તો પિંછોડો થાકી જાય, એ ના થાકે.
એ જો ને.
તો ગાઈસ, 12:30 થયા છે. તો ઊંઘી ગયો તો હું ઊંઘી ગયો તો અને અચાનક પપ્પાનો ફોન આવ્યો કે તું ને સ્વીટુ બે ઉઠો, નીચે રૂમમાં આવીને બેસો, હું આવું છું. તો પપ્પા સામાન લેવા બધું ગયા હતા બેનના ઘરે, તો ત્યાંથી સામાન જે નાનોદરા બધું મૂકવાનો છે એ બધો સામાન ભરી પપ્પા આવી બોપલ આવે છે હવે અત્યારે. પછી અમુક એક બે વસ્તુ જે છે અત્યારે ભરીશું એટલે સાધનમાં, એટલે પછી પપ્પા નાનોદરા જશે ગાઈસ. તો હું પપ્પાને રાહ જોઉં છું, પપ્પા આવશે હવે. સ્વીટુ પણ જો ફોન આવે એટલે ઊંઘમાં ઊંઘમાં ઉઠી જાય. ગાઈસ, બધો સામાન ભરવાનું ચાલુ થઈ ગયો છે.
આ થેલો કાઢ, થેલો કાઢ.
તો અમારા ગામના મારા ભાઈ શૈલેષભાઈ આવી ગયા છે, એ બધું ભરાવે છે.
આઈ જાય થેલો કાઢ.
આ બધું અત્યારે ભરી દેશે, પછી નાનોદરા લઈ જશે મૂકવા માટે ગામડે. એટલે આ બધો સામાન વધારાનો છે, એટલે ગામડે કામ આવી જાય, સેટિંગ બધું ઊંઘવા માટે થઈને. ગાઈસ, સામાન બધો ભરી દીધો. તો રાતના 2 વાગી ગયા છે. જો આ સ્વીટુ હવે દરવાજો ને બધું બંધ કર્યું. 2 વાગી ગયા, તો હવે ગાઈસ સૂઈ જઈએ, ઊંઘ જોરદાર આવેલી છે. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.